નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. શિક્ષકની તૈયારી કરતા ઉમેદવારો માટે પરીક્ષા તારીખ વિશે ખૂબ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના જાહેરનામા પ્રમાણે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 અને TET 2 બે હજાર પચીસનું આયોજન કરવા માટે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે. આ જાહેરનામા અન્વયે જે ઉમેદવારોએ ઓનલાઈન આવેદનપત્રો તેમજ ફી ભરેલ હતી તેમની પરીક્ષાનું આયોજન અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લા નીચે મુજબની તારીખ અને સમયના રોજ નિર્ધારિત કરેલ છે. સ્ક્રીન પર જોઈ શકો છો કે સ્પેશિયલ TET 1 પરીક્ષા તારીખ બાર દસ બે હજાર પચીસ સવારે અગિયારથી એક વાગ્યા સુધી અને સ્પેશિયલ TET 2 પરીક્ષા બાર દસ બે હજાર પચીસ બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધીમાં લેવામાં આવશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અન્ય બાબતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં.